લદાખમાં શિંકુનલા ટનલ પ્રોજેક્ટનું પ્રધાનમંત્રીએ કર્યું ઉદ્ઘાટન. પંદર હજાર આઠસો ફૂટની ઊંચાઈ પર નીમુ પદુમ દારચા રોડ પર થશે બાંધકામ. હિમાચલ પ્રદેશની લાહોલ ખીણને લદાખની ઝંસ્કર ખીણ સાથે જોડશે. સશસ્ત્ર દળો અને સાધનોની અવરજવર બનશે ઝડપી. બજેટ વખતના કડાકા બાદ હવે રિકવરીની રાહ પર શેરબજાર. સેન્સેક્સમાં નવસો પોઈન્ટનો ઉછાળો, એંશી હજાર નવસોથી વધુના સ્તરે, જ્યારે નિફ્ટીમાં પણ બસોથી વધુ પોઈન્ટ્સના ઉછાળા સાથે ચોવીસ હજારથી વધુના સ્તરે કરી રહ્યા છે કારોબાર. સોના ચાંદીના બજારમાં પીછેહટ યથાવત. વિશ્વના સૌથી મોટા રમતોત્સવ પેરિસ ઓલિમ્પિક્સનો આજથી રંગારંગ પ્રારંભ. બસો છ દેશોના દસ હજારથી વધુ ખેલાડીઓ લેશે ભાગ. પરેડમાં ભારત તરફથી પીવી સિંધુ તેમજ અંચત શરત કમલ ધ્વજવાહક તરીકે કરશે દેશનું પ્રતિનિધિત્વ. અને વિમેન્સ એશિયા કપમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સેમીફાઇનલ મુકાબલો. ભારતીય ટીમ તરફથી કેપ્ટન હરમનપ્રીત કૌર અને ઓપનર શેફાલી વર્માના પ્રદર્શન પર રહેશે સૌની નજર.